ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ. બોલો કષ્ટભંજન દેવની જય.
ઉતારે ને 10 10 5 5 સેકન્ડ.
એટલે બની ગયો.
આપનો પરિચય?
કેવડિયા શૈલેષભાઈ વીરજીભાઈ, ગામ સમઢિયાળા નંબર.
અમે ખાતે આવ્યા છીએ. આજે તમારી નવી બોડી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે પંચાયત, એના લઈને તમે શું?
નવી બોડી આવી છે, ગામના કામ સારા થાય છે અને સારી ઉર્જાથી કામ કરે છે અને આવી નવી પ્રગતિ કરે અને ગામની પ્રગતિ થાય એ લોકોનો બોડીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ગામની અંદર કોઈ એવી સમસ્યા હોય, એના માટે તમારી કઈ માંગ હોય વિશેષ?
ગામની સમસ્યા તો 0થી માંડીને 100 સુધીની કોઈ પણ સમસ્યા હોય, બોડીમાં ટબ્બા ટબ્બા છે બધા માણસો અને ઝીરો લેવલથી કામ કરવા વાળા છે અને કરશે અને ગામને પૂરેપૂરો ભરોસો છે.
ગામની અંદર સ્વચ્છતા અને કચરાને બધી બધી ઘણી બધી સમસ્યાઓ છે બીજા ગામની અંદર. તમારા ગામની અંદર કોઈ એવી સમસ્યા હોય?
અમારા ગામમાં જ્યારે બિનહરીફ ચૂંટણી થઈ પછીનું જે અભિયાન ઉપાડ્યું છે સ્વચ્છતાનું, બરાબર, એ ઝીરો લેવલ ઉપર મૂકી દીધું છે.
રોડ, રસ્તા અને પાણીની કઈ?
એ બધી અમારી માંગણી છે, પણ એ બધી પૂરી થઈ જાય છે સમય અનુસંધાને.